જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારે તો અહીંયા બેઠા ભાઈ, કંઈ કરતા નથી. તો આપણે આજે શું શું કરવાના છે એ તમને બતાવશું. તો કન્ટિન્યુ આખો વિડીયો જોજો, હું તમને બતાવશું. અને આપણે વંશભાઈએ સાયકલ લીધી છે, તો ક્યારના કહે કે બતાવો બતાવો. તો ચાલો તમને એની સાયકલ બતાવું, તો જોજો અને વિડીયોમાં રહેજો. કેટલાની લીધી ભાઈ?
5 રૂપિયાની.
5 રૂપિયાની લીધી?
હા.
અહીં શું કે કેટલાની લીધી?
હા, 5 રૂપિયાની.
5 રૂપિયાની કેમ આપી તને?
તો ભાવીએ.
કોક ભાઈ એમ આપે 5 રૂપિયામાં?
હા.
એમ ન આપે 5 રૂપિયામાં.
તો તો
હમ હમ હા, શું કે કેટલાની લીધી?
હજારની.
હજાર હજારની.
હા.
મજા આવે તને?
હા.
તને સાયકલ જોઈને કેવું લાગે?
હા,
સાયકલ જોઈને કેવું લાગે?
એમાં લાગે.
એલી સાયકલ છે એ જૂની.
એ પણ લાગે.
હે?
એ પણ લાગે.
હું એ કર લાગે.
એ સાયકલ છે જો.
હાલા, આ બે તાર્યું છે.
હા.
હે એમ આ સાયકલ હવે
હા, એને અહીંયા બરાબર દેવા દેવાની છે.
અને આને તો હાંજી ચા મૂકા?
થાઈયામાં.
ઢાઈ એમ મૂકા?
હા.
તને હાંકવાની મજા આવે એમ?
હા. હા.
તો ચાલ હવે અમારે શું કે મિત્રોને કંઈ કહેવાનું તારે?
આ જોઈએ હું હતું ઈ.
હાલા હાલા, તું તો હાક હાલ એલી સાયકલ હાક હવે, એલી સાયકલ તો હાક હવે.
હે,
હા હાલ, આમાં કંઈ કહેવાનું તારે?
આજે બોલો બોલો વિડીયોમાં બતાવો.
હા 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 ભાઈ, જો ભે ભડક્યા. હું શું કે હું નહીં, એ ભડકી છે. હું વાંધો આવે કે ખબર ને હું શું એને કંઈ સમજાતું ને. હાલ ભાઈ, તારે કંઈ કહેવાનું આમાં? કાલની આજ કહી દે હવે એમ.
હા,
હાલ તો આ સાયકલ લઈને હાક હાલ.
એ પછી હતા.
હાલ હા, આગળ હાક હો ભાઈ, તો વિડીયોમાં રહેજો. હા હમ
આખા બધું એનું.
તો ચાલો મિત્રો, હવે આપણે ઘરે આવી ગયા ને હવે આપણે પતંગ ઉડાડવાનું છે. તો આપણે પવન ઓછો છે પણ ટ્રાય કરીએ ઉડે કે નથી ઉડતું એ. તો સારું, તમે વિડીયોમાં રહેજો, આપણે જોઈએ આગળ શું થાય, પતંગનું ઉડે કે નથી ઉડતું એ આપણે હવે જોશું. હા ભાઈ, આપણે ભેગા જ હોય. ચાલો તો હવે આપણે પછી ઉડાડીએ ને પછી જોઈએ. મિત્રો, આપણે પતંગ ઉડાડતા હતા પણ ઉડી નહીં, કેમ કે પવન જ અટાણે નથી જરાય. તો અત્યારે તો પતંગ ઉડી નહીં,
ઉડાડે.
પછી આપણે હવે જોશું આગળ ઉઠશે તો હવે પછી શું થાય એ જોશું. હવે પવનના લેરકા આવે, હવે જોઈએ હવે ઉડે તો. ચાલો તો પછી આપણે જોઈએ શું કરીએ. તો મિત્રો, આપણે લાખ કોશિશ કે બાદ પતંગ ઉડી તો કરવો ભાઈ. હવે આપણે થાકી જાય, બેસી જાય હેઠા. તો મિત્રો, આપણે મૂક્યું પછી થોડુંક સેટું હવે જાય. આ ઘુમરા પાડી નાખે.
તુબલા તાજી નથી.
એ હલો, એટલા મજા આવે.
હે.
તો ચાલો મિત્રો, હવે અમે ઘડીક પતંગ સગાવી લઈએ. આપણે ઘડીક સગાવવાનું છે તો એ સગાવી અને પછી પાછા આપણે નિરાતે આગળ જોઈએ શું કરીએ, તો પછી મળીશું. ચાલો તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, જોઈએ આગળ હવે. તો ભાઈ, આપણે હવે પતંગ ઉડાડતા હતા પણ પતંગ આપણે ઉડાડી લીધું અને હવે આપણે થાકી ગયા, તો હવે આપણે ઘરે આવી ગયા ને હવે આપણે આગળ અહીંયા આપણે ભાઈ જોશું શું કરીએ. હવે વિડીયોમાં રહેજો તમે, જો હું આપણે શું કરવાના છે આગળ આગળ. તો એવું છે ભાઈ, બધી દેખાય ગઈ. આ કંઈક મારેલ છે, મને આગળ દેખાવ. હાલા ભાઈ, આપણે આચા વર્ગવાળા આવે એ મારી જાય ગામડે. સિટીમાં તો કોણ કંઈ આપણે ખબર નહીં, ગામડે આવીને મારી હું છે તો કંઈ ખબર નહીં. તારીખ છે 8/12/23, ઘર નંબરની હું લાગે કંઈક. તો ચાલો આપણે સાંજે જોઈએ શું કરીએ. ચાલો મિત્રો, આપણે જમવાનું બની ગયું છે. આજે ભજીયા ને એવું બધું બનાવ્યું છે, તો શું શું બનાવ્યું એ ચાલો જોઈએ અને તમને પણ બતાવું, તો વિડીયોમાં રહેજો.
તો આપણે આમાં શું છે? ખીર છે. અહીંયા આપણે ચટણી, પૂડીઓ, અહીંયા આપણે ભજીયા બને છે ભાઈ. તો ચાલો હવે આપણે ખાવા બેસી જઈએ, જોઈએ કેવા બન્યા ભજીયા ને બધી. તો મિત્રો, આપણે જમવાનું આ છે અને બેસી ગયા છે જમવા.
વાલી પેલો તો.
હે?
વાલી પેલો તો પીપી.
તો હવે આપણે જોઈએ કેવા ભજીયા ને બધી બન્યા છે, જોઈએ તો ચાલો. ભજીયા ને બધી મિત્રો એક નંબર બન્યા ભાઈ, મજા આવે. અરે ભાઈ, મજા આવે? શું ખાય?
આ પૈસા.
ભાવે? મિત્રો, આ બધી વસ્તુ ઘરનું હોય ને એટલે મજા આવે. આપણે આ ખીર છે તો દૂધે ઘરનું, આપણે આ ડુંગળી ને બધી ઘરની જ છે, તો જમાવટ આવે જમવાની પર. તો શું થયું?
હા.
શું થયું? ચાલો મિત્રો, આપણે જમી પણ લીધા અને હવે જાય છે દુકાને દૂધ દેવા. તો આપણે આ વ્લોગને છે ને અહીંયા જ પૂરો કરી દેવાનો છે. તો જો તમને ગમ્યું હોય તો ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણે આનાથી સારા સારા વિડીયો બનાવવાની મજા આવે. તો ચાલો હવે આપણે કાલે મળશું અને જય સોમનાથ.